નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 3 શીલવંત સાધુનેની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા તમારી સામે સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન કરેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 3 શીલવંત સાધુને. તો અહીંયા પરિચય આપ્યો છે લેખકને સર્જકનો, બરાબર. ત્યાર પછી અહીંયા સીધો વિભાગ બી શરૂ થાય છે. એમાં પેલું છે અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં ગંગા સતી, તેની સામે આવશે ક શીલવંત સાધુને, અને પાનબાઈ તો એની સામે આવશે અ ગંગા સતીના શિષ્ય. ત્યાર પછી નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યામાં આવશે ચારિત્રવાન સાધુ, બીજી ખાલી જગ્યામાં આવશે 52, ત્રીજી ખાલી જગ્યામાં આવશે 24 અને ચોથી ખાલી જગ્યામાં આવશે એકરૂપતા. એટલે કે ત્રીજી ખાલી જગ્યામાં સાધુ, ચોથીમાં 52, પાંચમીમાં 24 અને છઠ્ઠીમાં એકરૂપતા. ત્યાર પછી આગળ વધીએ તો પ્રશ્ન ક, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં સાતમું, શીલવંત સાધુને કાવ્યનો સાહિત્યનો પ્રકાર જણાવો. શીલવંત સાધુને કાવ્યનો સાહિત્યનો પ્રકાર ભજન છે. ત્યાર પછી આઠમું, શીલવંત સાધુને કાવ્ય ગંગા સતીના કયા સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? શીલવંત સાધુને કાવ્ય ગંગા સતીની ભજન ગંગા સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. નવમું, ગંગા સતી કેવા સાધુને વારંવાર નમવાનું કહે છે? ગંગા સતી શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. દસમું, જેના બદલે નહીં વર્તમાન રે આ પંક્તિ વર્તમાન શબ્દનો અર્થ કરશો. જેના બદલે નહીં વર્તમાન રે આ પંક્તિમાં વર્તમાન શબ્દનો અર્થ વર્તન વ્યવહાર થાય છે. અગિયારમું, ગંગા સતીનું પૂરું નામ જણાવો. ગંગા સતીનું પૂરું નામ ગંગાબા કળ હંસક ગોહિલ છે. ત્યાર પછી બારમું, શીલવંત સાધુને હંમેશા શાનો વેપાર કરે છે? શીલવંત સાધુ હંમેશા ભજનનો વેપાર કરે છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. તેરમું, જેને શત્રુને મિત્ર એકેય નહીં ઉર્મા, જેને પરમાત્મામાં પ્રીત રે કાવ્ય પંક્તિની સમજૂતી આપો. ઉપરોક્ત પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે શીલવંત સાધુ શત્રુ અને મિત્ર સાથે સમભાવ રાખી સરળ વ્યવહાર રાખે છે. તેને શત્રુ પ્રત્યે ધિક્કાર નથી હોતો. એ રીતે મિત્ર સાથે મમત્વ હોતું નથી, તે નિરસ્પૃહી હોય છે. એનું મન કાયમ પ્રભુ સ્મરણામાં પોરવાયેલું હોય છે.
ત્યાર પછી 14મું, ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિને સત્સંગ કરવાનું કહે છે? જે સત્સંગના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય છે, જે આઠેય પ્રહોર દિવ્ય આનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય, જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતા હોય એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈ કહે છે. ત્યાર પછી 15મું, શીલવંત સાધુને કાવ્યની કવયિત્રી કોને વારંવાર નમવાનું કહે છે? શા માટે? શીલવંત સાધુને કાવ્યમાં આદર્શ સંતના તમામ ગુણો કહ્યા છે. એના ચિત્તવૃત્તિ પરમાત્માની લીન હોય છે. ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તન વ્યવહારમાં કોઈ ફરક પડતો નથી. આવા સંત પર પરમાત્માની કૃપા વરસે છે. આથી કવયિત્રી શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. ત્યાર પછી 16મું, તમે કેવી વ્યક્તિની મિત્રતા કરશો? શા માટે? હું સજ્જન વ્યક્તિની મિત્રતા કરીશ તેમજ જે વ્યક્તિના વર્તન અને વ્યવહાર સરખા હોય તેવા વ્યક્તિની મિત્રતા હું કરીશ. સારા મિત્રોને સંગ કરવાથી આપણામાં સુટેવોનું ઘડતર થાય છે. ત્યાર પછી ઈ, નીચે આપેલા પ્રશ્નના દર 10-12 વાક્યમાં ઉત્તર લખો. 17મું, શીલવંત સાધુને કાવ્યના આધારે આદર્શ સાધુની વિશેષતાઓ વર્ણવો. શીલવંત સાધુને કાવ્યમાં ગંગા સતીએ શીલવંત સાધુની વિશેષતાઓ આ મુજબ વર્ણવી છે. આવા સાધુ ચારિત્ર્યવાળા હોય છે. તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની કૃપા એના પર વરસે છે. એમનું લક્ષ્ય કેવળ પરમાર્થનું હોય છે. એમને કેવળ પરમાત્મા વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા જોવા મળે છે. તેઓ આઠેય પહોર દિવ્ય આનંદમાં રહે છે. એ મોહમાયાથી પર હોય છે. આમ ગંગા સતી પાનબાઈને આવા શીલવંત સાધુનો સત્સંગ કરવાની સંસાર તરી જવાય છે એવો ઉપદેશ આપી સાચા સંતને લક્ષણો જણાવે છે. 18મું, વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં નીચેના શબ્દની સાચી જોડણી લખો. વૃત્તિ તો અહીંયા સાચી છે. ત્યાર પછી સંધિ છોડવાની છે. વી વત્તા અવહાર, અભિ વત્તા આસ, પછી પરમ વત્તા અર્થ તો પરમાર્થ. ત્યાર પછી આપણે સમાસ કહેવાનો છે. મન વચન તો દ્વંદ્વ સમાસ, શીલવંત તો કર્મધારય સમાસ. ત્યાર પછી આપણે કયો પ્રત્યય લાગે છે એ કહેવાનો છે. મહેરબાન તો પર પ્રત્યય, પરમાર્થ તો એક પણ પ્રત્યય નહીં. ત્યાર પછી સમાનાર્થી શબ્દ, મહેરબાન તો દયાળુ અને શીલવંત તો સદાચારી. ત્યાર પછી 23મું, નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. પાનબાઈ તો વ્યક્તિવાચક સંજ્ઞા, વિશ્વાસ તો ભાવવાચક સંજ્ઞા. ત્યાર પછી રૂઢિપ્રયોગ છે. આઠે પહોર આનંદમાં રહેવું, હંમેશા પ્રસન્ન રહેવું. ભવ પાર ઉતરવું તો સંસાર પાર ઉતરવું.
ત્યાર પછી 25મું છે, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. 3 કલાકનો સમય તો પહોર, પારકાના હિત માટે કામ કરવું તે પરમાર્થ. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ પરમાર્થનો સ્વાર્થ, નિર્મળનો મલિન. ત્યાર પછી તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. રૂડી તો સારી, રેવે તો રહે, પોર તો પ્રહર, મહારાજ તો મહારાજ. ત્યાર પછી નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. તો અહીંયા સદાય છે એ સમયવાચક વિશેષણ છે, આઠે તો સંખ્યાવાચક વિશેષણ છે. નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. સદાય તો સમયવાચક, વારે વારે તો સમયવાચક. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પાડો. વૃત્તિ, પ્રીત, નિર્મળ અને શત્રુ, આ રીતના એમના ધ્વનિ ઘટકો છે. ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા વિભાગ ડી આવ્યો છે, વિચાર વિસ્તાર કરો. હે હીન જન્મે નવ હીન માનવ કે હીન કર્મે કરી હીન માનવ. તો આનો આપણે વિચાર વિસ્તાર જોઈએ તો આ રીતનો આપણો વિચાર વિસ્તાર છે. કોઈ પણ માણસ માત્ર પોતે હીન એટલે નમણું, નબળું કે અયોગ્ય બની જન્મતો નથી. દરેક માનવ બાળકને સમાન ક્ષમતાઓ અને સંભાવના સાથે જન્મે છે. તે ભલે કોઈ ગરીબ ઘરમાં જન્મે, અમીર ઘરમાં કે કોઈ પછાત જાતિ કે ઉન્નત જાતિમાં, જન્મથી જ કોઈ હીન ગણવું એ અયોગ્ય છે. બરાબર? અર્થાત માણસ પોતાના કર્મોને લીધે હીન બને છે. તે તેનો વર્તન, વિચાર, નિયત આચરણ પ્રમાણે જ તે અયોગ્ય કે નમણું માનવામાં આવે છે. જો કોઈ ખરાબ કામ કરે અને બીજાને દુઃખ આપે, અસત્કર્મ કરે, તેવો તે કર્મો તેને હીન બનાવે છે. આ પંક્તિઓ આપણને ભવિષ્યદર્શી સંદેશ આપે છે. જન્મથી કોઈ નબળો નથી હોતો, પરંતુ માણસ પોતાના કર્મોથી પોતાનો દરજ્જો નક્કી કરે છે. તો આપણે સત્કર્મ કરવાનું પ્રેરણાદાયક પાઠ શીખવે છે અને કહે છે કે માનવજાતમાં સમાનતા છે, તફાવત છે તો આ માત્ર ક્રિયાઓને વિચારધારામાં. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના કાવ્ય નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.